આજ રોજ તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ મહાશિવરાત્રિના પર્વત પર મહાપર્વત પર શોભાયાત્રા કાઢેલ વાસુકી દાદાના મંદિરથી પીપળાવાળા ચોકે થઈ રૂપાવટી રોડ, મહા ગ્રામ લક્ષ્મી સોસાયટીથી મેરડી માના મંદિરે પ્રારંભ આરંભ કર્યો. આ સતવારા સમાજનો ખૂબ ખૂબ આભાર. સૌ સમાજે સૌ સમાજે ભાગ સાથ સહકાર આપી અને અત્યારે પ્રસાદીનો લાભ લઈ ઓછામાં ઓછા ત્રણથી સાડા ત્રણ હજાર માણસો પ્રસાદીનો લાભ લેશે. જય સિદ્ધનાથ.
સમાજ આજ રોજ આઠ ત્રણ બે હજાર ચોવીસ સિદ્ધનાથ દાદાની રથયાત્રા કાઢેલ હતી શિવરાત્રી પર્વ નિમિત્તે, જેમાં સતવારા સમાજના ભાઈઓ તથા બહેનો અઢીથી ત્રણ હજાર માણસોએ ભાગ લીધેલ હતો. જેમાં વાસુકી દાદાના મંદિરેથી પીપળાવાળા ચોકથી હરિનગર થઈ ગ્રામલક્ષ્મી સોસાયટી અને છેલ્લે માવરવાડા મેરડીમાના મંદિરે આના તેનું સમાપન કરેલ છે. અને માવરવાડા મેરડીમાએ પ્રસાદીનું આયોજન કરેલ છે, જેમાં સર્વ સમાજના સતવારા ભાઈઓ તથા બહેનોએ ખૂબ આનંદભર અને ઉત્સાહભેર આભાર લીધો છે. તે બદલ સતવારા સમાજનો ખૂબ ખૂબ આભાર અને આ પર્વ નિમિત્તે પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર અને સહયોગ મળેલ છે. જય સિદ્ધનાથ, જય સતવારા સમાજ.